ભક્તજનો, તમે જે યાત્રી નિવાસ જોઈ રહ્યા છો, ભવિષ્યમાં એકસો ને આઠ રૂમનો આવો જે અત્યારે નવ રૂમનું યાત્રી નિવાસ બન્યું છે, એવો આ એકસો ને આઠ રૂમનો આશ્રમ બાકે બિહારી ધામમાં નિર્માણ થવાનો છે. અને એકસો ને આઠ રૂમ એ ઘરડા ઘર નથી બનાવવાનું. અમે સંકલ્પ લીધો છે કે જેના ખોળે ઠાકોરજીએ દીકરા નથી આપ્યા, જેણે જીવનભર દીકરા વગરની જિંદગી જીવી છે, કા કેવલ દીકરીઓ જ આપી છે કે બે દીકરીઓ જ હોય, ત્રણ દીકરીઓ હોય ને દીકરો જ ન હોય, એને મનમાં પ્રશ્ન હોય કે મારું ઘડપણ ક્યાં, મને પાછળ કોણ રાખશે, એવા દાદા દાદીઓને, એવી સુખિયા માલણોને રાખવા માટેની વ્યવસ્થા મારો બાકે બિહારી કરી રહ્યો છે. એક પણ રૂપિયો લીધા વગર બસ ખાલી પાંચ જ વર્ષ હવે તમારે ઘેર રહેવાનું છે. આ ઘરડા ઘર નથી, આ કોઈ પરિસ્થિતિને આધીન રહેવાની વાત નથી. તમારે એક વાત વિચારવાની છે, બસ ભગવાને તમારા ખોળે દીકરો નથી આપ્યો ને એટલે કે જગતનો નાથ મારો વૃંદાવનનો બાકે બિહારી તમારો દીકરો બનીને તમને અંત સમયમાં રાખવાનો છે. અને અત્યારે પણ આ નવ રૂમ જે બની રહી છે એમાં અમે નક્કી જ કર્યું છે કે પહેલી બે રૂમ ભક્તો એ નવ રૂમના દાતામાંથી સાત રૂમના દાતા થઈ ગયા છે. નવ રૂમ જે અર્પણ થવાની છે એમાંથી બે રૂમ અત્યારથી જ કોઈને તાત્કાલિક એવી વ્યવસ્થાની જરૂર પડે કે મારી પાછળ કોઈ નથી, એવાને રહેવાની વ્યવસ્થા બાકે બિહારી ધામમાં કરવામાં આવશે નીતિ નિયમો અનુસાર. હા, અને આ બધી કથાઓ એના માટે જ ચાલી રહી છે. અને આ બધી જ ઠાકોરજીની કૃપા છે, ગુરુ કૃપા છે. આજે તો લીંબડીથી પણ ભક્તો આવ્યા છે, એમનું પણ વ્યાસપીઠ પરથી સ્વાગત છે.